નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આવ્યા છે રાણીપ, જે દાંતીવાડાથી 15 કિલોમીટર જેટલું ના અંતરે આવેલું છે રાણીપ. અહીંયા મહાદેવનું મંદિર છે. અહીંયા બહુ મસ્ત નજારો છે, જોરદાર. તમે આ જોઈ શકો છો. આપણે છેક ઉપર આવી ગયા છીએ. પહેલાં વિડીયો લેવાનો હતો, પણ છેક ઉપરનો વિડીયો આપણે લઈએ છીએ. પછી જે સીડીઓ છે હું તમને બતાવું જેવું ચડવાની. મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને દરેક મિત્રો અહીંયા વિશ્રામ રૂપ છે. અહીંયા બેસવા માટે જે લોકો યાત્રિકો આવે એમને આરામ માટે અહીંયા દર રવિવારે લોકો આવે છે. મહાકાળી માતાનું મંદિર છે. ચાલો જ્યારે મહાકાળી માતાનું મંદિર છે. કોમેન્ટમાં જય મહાકાળી માતા અવશ્ય લખજો. પછી અહીંયા હવનકુંડી છે. પછી અહીંયા નાના મોટા મંદિર છે અહીંયા. મિત્રો, તમે દર્શન કરવા જો આવો તો રવિવારના આવવાનું. અહીંયા રવિવારે લોકો ખૂબ જ ભક્તો આવે છે દર્શન કરવા. મહાદેવનું મંદિર છે. કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ અવશ્ય લખજો. અહીંયા લોકો બહુ જ આવે છે. આ મહાદેવનું મંદિર છે. દર્શન કરજો. અહીંયા આગળથી જે પાણી આવે છે અને અહીંયા ઝરણું પડે છે તે
મોજા બગાડ, મોજા બગાડ.
લોકો અહીંયા સ્નાન કરી રહ્યા છે.
આવા પાણી શું કરવાનું હોય?
અહીંયા એક ઝરણું પડે છે, પાણી ઉપરથી જે ભાખરામથી આવે છે તે તમને બતાવવાની કોશિશ કરું. લોકો નાહી રહ્યા છે અહીંયા, તો તમે પણ દર્શન કરવા આવી શકો છો. અહીંયા દર રવિવારે લોકો આવે છે. જો લોકો આવી રહ્યા છે આગળથી. રસ્તો પણ બીજો છે, અહીંયાથી પણ લોકો આવી રહ્યા છે. અહીંયા જે સીડીઓ છે, સીડીઓની બાજુમાં રસ્તો છે, અહીંયાથી પણ લોકો આવી રહ્યા છે. પછી આ અમારા ગામના એક ભાઈ આવ્યા છે, જીગરભાઈ, એ દર રવિવારે અહીંયા આવે છે.
જયદેવ.
અહીંયા જંગલ જેવું છે, તે દર રવિવારે જ આવવાનું, કેમ કે અહીંયા રીંછ જાનવર. અહીંયા તમે કદાચ આવો તો અહીંયા પાર્કિંગની સુવિધા છે અહીંયા નીચે. તો વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો.